એવોર્ડ સમારંભમાં વિવિધ ક્ષેત્રમાં ખ્યાતિ પામી ચૂકેલ ગુજરાતીઓને પ્રોત્સાહિત કરવા અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. Gujarat ટુરિઝમ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ આ કાર્યક્રમને સૌ કોઈએ આવકાર આપ્યો.
આ એવોર્ડ 2005માં ચાલુ થયો, વચ્ચે 2 વર્ષ ગેપ પડી ગયું. એનું કારણ એ હતું કે થોડો પ્રોબ્લેમ્સ આવે, પેલું સારું કાર્ય થતું તો અવરોધ આવે, તો એ અવરોધ આવ્યા તો એનું પછી નિરાકરણ કરવા માટે 2 વર્ષ રહ્યા અને પછી કન્ટિન્યુઅસ લાસ્ટ 3 એવોર્ડ થયા, પાંચમો એવોર્ડ છે આ. અને અત્યારે આ પાંચમા એવોર્ડમાં તમે જનસંખ્યા જોઈ શકો છો, બહુ જ તાદાદમાં બધાનો જે સારો સંવાદ મળ્યો છે એના બદલ બધાનો આભાર માનું છું.
આ પ્રસંગે મેયર અસિત વોરા સહિત અમદાવાદની જાણીતી વ્યક્તિઓ પણ હાજર રહી ગુજરાતીઓની કળાને અહીં બિરદાવાઈ હતી.
આઈસીએ આતિશભાઈ ત્રિવેદી, એમને આ છેલ્લા 4-5 વર્ષથી Gujarati કલાકારોને, Gujarati television, theatre, film industry અને Gujarat ના વિકાસ માટે જે લોકો જોડાયેલા છે, જે લોકો કામ કરી રહ્યા છે અલગ અલગ ક્ષેત્રોથી, એ લોકોને સન્માન આપે છે. That is fantastic. બહુ જ એમનો હું એકચ્યુઅલી ધન્યવાદ કરું છું કે આ એમણે આ શરૂ કર્યું આવું.
આ એવોર્ડ સમારંભમાં કલા જગત સિવાય બિઝનેસ, સેવા સંસ્થા જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી વ્યક્તિઓને પણ આવરી લેવાઈ હતી. કેમેરામેન નિલેશ પટેલ સાથે Pranav Shah, VTV, Ahmedabad.